ચાર ઇન્ટ્રો તમને શીખડાવવાના છે કેપકટ એપ્લિકેશનની અંદર. ફૂલ એડિટિંગ તમને શીખડાવવાનું છે. પ્રોફેશનલ જે ઇન્ટ્રો છે એડિટિંગ કરતા તમને શીખડાવવાના છે. તો સ્વાગત છે દોસ્તો એક નવા વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર હું તમને કેપકટ એપ્લિકેશનની અંદર ઇન્ટ્રો કેવી રીતે એડિટિંગ કરવાનો છે પ્રોફેશનલ લેવલમાં. પ્રોફેશનલ વિડીયો બનાવવા માટે ખૂબ મહેનત થાય છે. વિડીયોને લાઇક કરી લો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આપણે વિડીયો કરીએ શરૂ. ચેનલમાં નવા આવે મિત્રોને ખાસ વિનંતી છે કે અમારી ચેનલની અંદર એડિટિંગ ફૂલ વિડીયો તમને જોવા મળી જશે અને આ વિડીયો બનાવવા માટે મેં ચારથી પાંચ દિવસનો ટાઈમ લગાવ્યો છે. પ્લીઝ વિડીયોને પૂરો તમે જોવાનું ભૂલશો.
તો સૌથી પહેલાં તો આપણે કેપકેટ એપ્લિકેશનની અંદર આવી ગઈ છે, તમે જોઈ શકો છો, અને નેવો પ્રોજેક્ટની અંદર ક્લિક કરી લેવાનો છે, બરાબર. એના પછી આપણે લઈ લેવાનો છે જે ફોટોવાળો ઇમેજ, જેમ કે સૌથી પહેલાં આપણે લોગો લઈ લેવાનો છે યુટ્યુબનો. એના પછી આપણે આગળનો પ્રોસેસર ચાલુ રાખીએ, બરાબર. તો સૌથી પહેલાં તો હું જે લોગો છે એ લઈ લીધો છે યુટ્યુબનો અને રાખી લીધો છે, બરાબર. આ પ્રકારનો મેં લોગો છે એ રાખી લીધો છે. નીચેથી તમારે જે સાઇડ સિલેક્ટ કરવી હોય તો આની અંદર જાય અને જે પણ તમારે કેટેગરીનો જે યુટ્યુબ માટે બનાવવો હોય ને ઇન્ટ્રો, તો એ પ્રમાણે તમારે યુટ્યુબનો રેશિયો રાખી લેવાનો છે, બરાબર. અને ઓકે કરી લેવાનો છે. અને આની જે લેન્થ છે વિડીયોની તમે જોઈ શકો છો, આવી ટાઈપે ડ્યુરેશન છે લાંબી કરી લેવાની છે, જેટલો પણ સેકન્ડનો તમારે રાખો એટલો, બરાબર. તો હું દસ સેકન્ડ જેટલી રાખી લઉં છું. આપણે દસ સેકન્ડનો ઇન્ટ્રો એડ કરવાનો છે, બરાબર. મેં દસ સેકન્ડ જેટલો રાખી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે જતો રહેવાનો છે બેક. બેક જઈને આપણે ઓવરલેની અંદર જતો રહેવાનો છે, બરાબર, આ પ્રકાર. એના પછી એડ ઓવરલે છે એની અંદર જતો રહેવાનો છે, બરાબર. એના પછી આપણે જે પણ વિડીયો લેવાનો છે, જે ગ્રીન સ્ક્રીન, એ આપણે વિડીયો લઈ લેવાનો છે અને એડમાં ઓકે કરી લેવાનો છે, બરાબર. એના પછી જે તમે જોઈ શકો છો આ પ્લસ છે, આને ઓકે કરી લેવાનો છે અને આવી ટાઈપે તમારે ફૂલ સ્ક્રીનમાં વિડીયો થઈ જશે, બરાબર. એના પછી આપણે જે ગ્રીન સ્ક્રીન છે એ આપણે રિમૂવ કરીને તમને શીખડા. તો ફાઇનલી આપણે વિડીયોની અંદર છે અને વિડીયો તમે જોઈ શકો છો આવી ટાઈપે રિમૂવ કરવાનો છે, બરાબર. તો જે આવી ટાઈપે સ્ક્રોલ કરવાનું છે નીચેવાળા ભાગની અંદર જે કટઆઉટ છે તમે જોઈ શકો છો, આ કટઆઉટ છે, આની અંદર આપણે ક્લિક કરી લેવાનું છે, બરાબર. એના પછી તમે જોઈ શકો છો નીચેવાળા જે આ સાઇઝ છે ક્રોમો કિંગ કરવાનું છે, જેમ કે આ ડાયરેક્ટ બેકગ્રાઉન્ડ છે રિમૂવ થઈ જાય છે. અને આની અંદર તમે જશો એટલે તમે તમારી રીતે બેકગ્રાઉન્ડ રિમૂવ કરીને કરી શકો છો, બરાબર. એના પછી તમે આની અંદરથી બેક જતા રહેશો એટલે તમારે આની અંદર જશો એટલે તમારે તમારી રીતે ક્રોમો છે એ કરી શકો છો. તો આપણે આને ક્રોમો એકવાર તમને કેવી રીતે કરવાનો છે એ તમને કહી દઉં. તો આવી ટાઈપે જે બેકગ્રાઉન્ડ આવી ટાઈપે આપણે ગ્રીન કલરનો જે ભગાડીને લાવી લાવવાનો છે, બરાબર, આવી ટાઈપે. એના પછી તમારે જે આની અંદર ક્રોમો કી છે એની અંદર ક્લિક કરી લેવાનો છે અને જે તમે જોઈ શકો છો કલર પિંક એની અંદર જઈ ઓકે કરી લેવાનું છે, બરાબર. આની અંદર આની અંદર જેવો તમે ક્લિક કરશો એટલે જે રેશિયો છે આની અંદર સિલેક્ટ કરી લેવાનો છે. જેમ કે આપણે ગ્રીન કલર છે, લીલો કલર છે, એની અંદર આપણે રિમૂવ કરવાનો છે, તો એની અંદર આપણે ક્લિક કરી અને ઇન્ટરમેનને જઈ અને આની ડ્યુરેશન છે સિચ્યુએશન એ તમારે કરી લેવાનો છે આવી ટાઈપે ફૂલ, બરાબર.
આવી ટાઈપે, એટલે ગ્રીન સ્ક્રીન તમારું રિમૂવ થઈ જશે. અને આની અંદર સાઈડોની અંદર જઈને તમારે આવી ટાઈપે જે સાઈઝ દઈ દેવાની છે, એટલે કોઈ પાછળવાળું જે બેકગ્રાઉન્ડ છે એ રિમૂવ ના થાય, બરાબર. આ થઈ ગયું તમારો જે ઇન્ટ્રો છે એ તમારો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો આવી પ્રકારનો. અને રહી વાત જે ફોટાની, તો પાછલો ફોટો છે એને તમારે સાઈઝને મેળવવા માટે આવી ટાઈપે તમે જેવી રીતે રાખો એવી રીતે રાખી શકો છો, જેટલી પણ સાઈઝમાં તમારે રાખવો હોય, બરાબર. તો હું આને સેટ મારી રીતે કરી લઉં છું. તમે જોઈ શકો છો આવી ટાઈપે આ પ્રકારનો આપણે સાઈઝ છે કરી લીધી છે સેટ, બરાબર. તો હવે આપણે પહેલેથી કરીને હું તમને જણાવી દઉં કે કેવી પ્રકારનો જે ઇન્ટ્રો છે એ થયો છે, તો એકવાર આપણે ચેક કરી લઈએ, બરાબર. તો આ પ્રકારનો ઇન્ટ્રો આપણો બન્યો છે, તમે જોઈ શકો છો. આ વિડીયોને આપણે કરી લઈએ સેવ, બરાબર.
તો ઇન્ટ્રો સેવ કરવા માટે તમે જોઈ શકો છો ઉપરવાળો તીર છે એના ઉપર ક્લિક કરીને તમે સેવ કરી શકો છો નીચેવાળા ભાગમાં. અને હવે આપણે લઈ લઈએ બીજા ઇન્ટ્રોનો એડિટિંગ. તો સેમ પહેલાં જેમને જેમ તમે જોઈ શકો છો ને પ્રોજેક્ટની અંદર આપણે ક્લિક કરી લેવાનું. સૌથી પહેલાં તો આપણે લઈ લેવાનો છે લોગો, જેમ કે તમે જોઈ શકો છો. આને આપણે ફરી એકવાર લાવી લઈએ પાછું. અને લોગો છે મારો હું લઈ લઉં છું, જેમ કે પેલો જે મારો યુટ્યુબનો લોગો છે એ લઈ લેવાનો છે. ઇન્ટ્રો માટે આપણે સૌથી પહેલાં તો આપણો લોગો જે ચેનલનો હોવો જોઈએ, બરાબર. તો આ ચેનલનો લોગો છે મેં રાખી લીધો છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે નીચેવાળા ભાગમાં સ્ક્રોલ કરીને તમે જોઈ શકો છો. સૌથી પહેલાં તો આપણે બોડી ઇફેક્ટમાં જાય અને વિડીયો ઇફેક્ટમાં જઈ અને આપણે એક ટ્રાન્ઝિશન લઈ લેવાનું છે, જેમ કે વીડિયો માટે ખાસ, બરાબર. જેમ કે તમે જોઈ શકો છો આવી ટાઈપે તમારે સ્ક્રોલ કરવાનું છે. અને આ તમે જે એરોર દેખાઈ રહ્યા છે એ ઉપર તમે જોઈ શકો છો સ્કેચવાળા, એમાં એની અંદર જઈ અને નીચેવાળા ભાગમાં તમે જોશો એટલે બધા મારા ઇફેક્ટો છે ડાઉનલોડ કરેલા છે, તમે જોઈ શકો છો. આ પ્રકારનો પણ તમે રાખી શકો નંબર વન ઉપર, અને બીજા નંબરનું તમે જોઈ શકો છો જેમ કે લાલ કલરમાં આવે છે, બરાબર. આપણે સૌથી સારું છે એ બ્લુ કલરનું છે, તો બ્લુ કલરનું આપણે રાખી લેવાનું છે. તમે જોઈ શકો છો સાઈડવાળા ભાગમાં બ્લુ કલરનું આપણે રાખી લેવાનું છે, બરાબર. અને આવી ટાઈપે તમારે ઓકે કરી લેવાનું છે. અને નીચેવાળા ભાગમાં જતું રહેવાનું છે. જે પણ તમારે રેશિયો રાખવો હોય, જેમ કે યુટ્યુબ માટે ખાસ છે તો તમે રાખી શકો છો. અને આની લેન્થ છે આપણે સૌથી પહેલાં તો આપણે મોટી કરી લઈએ, જેમ કે લેન્થ છે આપણે સૌથી પહેલાં તો યુટ્યુબનો જે તમે જોઈ શકો છો પહેલા નંબરમાં છે, જેમ કે ટિકટોક છે, ઇન્સ્ટાગ્રામ છે, યુટ્યુબ છે, અને બીજા નંબરમાં પણ ઇન્સ્ટા યુટ્યુબ છે, બરાબર. તો આપણે યુટ્યુબનો રેશિયો રાખવાનો છે, જેમ કે યુટ્યુબ માટે ખાસ આપણે વિડીયો બનાવવાનો છે એના માટે તો આપણે યુટ્યુબ માટે રાખી લીધું છે. જેમ કે યુટ્યુબમાં તમે આ જે ઇન્ટ્રો ચડાવશો તો યુટ્યુબ માટે આપણે પરફેક્ટ આવશે, બરાબર. તો આ યુટ્યુબ માટે ખાસ આપણે બનાવીએ. તો તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.
તો ત્રીજા નંબરનો ઇન્ટ્રો આપણે એડિટિંગ કરવાનો શરૂ કરી લઈએ અને પ્રોજેક્ટની અંદર જઈને
અને સૌથી પહેલાં આપણે લોગો લઈ લઈએ, જેમ કે લોગાનો ફોટો છે આપણે પહેલેથી રાખેલો છે, જેમ કે બનાવીને, અને લોગાનો ફોટો આપણે આ લઈ લઈએ, બરાબર. આ લોગાનો ફોટો લઈ લીધો છે, તમે જોઈ શકો. નીચેવાળા ભાગમાં આપણે યુટ્યુબ રેશિયો લઈ લેવાનો છે, જેમ કે તમે જોઈ શકો છો આની અંદર જઈ સેમ આપણે એમને એમ છે ઇન્સ્ટાગ્રામ જે ટિકટોક છે અને યુટ્યુબ રેશિયો છે, જેમ કે સોળ નવનો રેશિયો આપણે લઈ લેવાનો છે અને ઓકે કરી લેવાનો છે, બરાબર. આ પ્રકારનો લોગો છે આપણો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે અને તમે જોઈ શકો છો. હવે આની અંદર આપણે એક બેક જતો રહેવાનો છે, ઓવરલેની અંદર જઈને આપણે વિડીયો લઈ લેવાનો છે, જેમ કે એ વિડીયો તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાંથી તમે આસાનીથી ડાઉનલોડ કરી શકો છો, બરાબર. તો આપણે જે વિડીયો લેવાનો છે એ તમને વિડીયોનો લિંક પણ દઈ દેશે ડિસ્ક્રિપ્શનની અંદર, બરાબર. આ પ્રકારનો જે લોગો છે એ આપણે રાખી લેવાનો છે અને આ પ્રકારનો ખોલાશે, બરાબર. જે ઉપરલો જે ફોટો છે રેશિયો છે એ આપણે સેમ આના જેટલો લાંબો કરી લેવાનો છે. હવે તમે જોઈ શકો છો આની અંદર ગ્રીન સ્ક્રીન છે આપણે હટાવી લેવાનું છે. એના માટે આવી ટાઈપે જે વિડીયોની અંદર ઇફેક્ટ છે એની ઉપર ક્લિક કરી લેવાનું છે અને સાઇઝમાં આપણે આવી ટાઈપે સ્ક્રોલ કરવાનું છે અને કટઆઉટની અંદર જતો રહેવાનો છે, બરાબર. આનાથી તમે બીજા તમારે જતો રહેવાનો છે ક્રોમોકાઈની અંદર, આની અંદર જઈ અને તમારે આની અંદર જઈને ઓકે કરવાનું છે અને સાઇઝવાળો પેજ ખોલાશે, બરાબર. આની અંદર જઈને ક્લિક તમારે આવી આની અંદર જઈને કરી લેવાનું છે અને આની અંદર જઈને તમે આવી ટાઈપે ફૂલ રેશિયો કરશો એટલે ક્રોમો છે હટી જશે, બરાબર. આ આ પ્રકારનો ઓકે કરી લેવાનો છે. હવે તમારા જે ફોટો છે એની અંદર ક્લિક કરી લેવાનું છે, આવી ટાઈપે મેળવી લેવાનું છે આની અંદર, બરાબર. આવી રીતે આ પ્રકારનો તમારા આની અંદર જોઈન્ટ કરી લેવાનો છે બંને ફિંગરથી. કમ્પ્લીટ થઈ ગયું છે. હવે તમે જોઈ શકો છો આપણો ઇન્ટ્રો છે એકદમ તૈયાર થઈ ગયો છે. બે મિનિટની અંદર આ ઇન્ટ્રો એડિટિંગ થઈ ગયો, તમે જોઈ શકો છો. હવે આપણે વિડીયો કરી લઈએ શરૂ. તો આ પ્રકારનો ઇન્ટ્રો આ પણ બનશે ગ્રીન સ્ક્રીનમાં, બરાબર. તો ફરી મળીએ આપણે બીજા.
તો ચોથા નંબરનો આપણે ઇન્ટ્રો એડિટિંગ કરવાનો શરૂ કરી લઈએ ને પ્રોજેક્ટની અંદર
પ્રોજેક્ટની અંદર ફરી વાર એકવાર જતો રહેવાનો છે અને સૌથી પહેલાં તો આપણે લઈ લેવાનો છે, જેમ કે પહેલાંના જેમને જેમ આપણે ફોટો લઈ લેવાનો છે, જેમ કે જે લોગોનો ફોટો એ ફોટો લઈ લેવાનો છે. મારી યુટ્યુબ ચેનલનો આ લોગો છે એટલે મેં આ લોગો લઈ લીધો છે, બરાબર. એના પછી લોગો લીધા પછી આપણે સાઇઝ સિલેક્ટ કરવાની રહેશે. તો સૌથી પહેલાં તો આપણે સાઇડ આની અંદર જઈને ફ્રેમ છે એની અંદર જઈ અને યુટ્યુબ ફ્રેમ આપણે રાખી લઈએ જેમ પહેલાં રાખી તેમ, બરાબર. હવે આના માટે આપણે જેમ કે યુટ્યુબ લોગો જેટલો પણ લોગો છે એટલો આપણો બાકીનો રેશિયો છે રાખી લેવાનો છે. સૌથી પહેલાં તો આપણે આને અંદર જઈ અને ઓવરલેની અંદર જઈને વિડીયો છે એ વિડીયોને પ્રમાણે આપણે આની લેન્થ પણ લાંબી કરી લેવાની છે, બરાબર. તો વિડીયો આપણે ફટોફટ લઈ લઈએ. વિડીયો જેમ પહેલાં વિડીયોના કોડ ને કોડ આ ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, બરાબર. તો આ પ્રકારનો બાર સેકન્ડનો લોગો છે, તમે જોઈ શકો છો ગ્રીન સ્ક્રીન આ પ્રકારનો. તો આપણે આની પણ સાઇઝ છે એ એટલી લાંબી રાખી લઈએ, બરાબર. આટલે રાખી લીધી છે. આનો અવાજ છે આપણે મ્યુટ કરી લઈએ, જેમ કે કોપીરાઇટ ક્લેમ ના આવે ચેનલની અંદર એના કારણે, બરાબર. લોગો આ પ્રકારનો છે, તમે જોઈ શકો છો. અને જેમ કે ઇન્ટ્રો પણ તમે જોઈ રહ્યા છો, આવી પ્રકારનો તમારે બનાવવાનો રહેશે, બરાબર. તો આ પ્રકાર તમારે આ ટાઈપે સિલેક્ટ કરી લેવાનો છે અને જે કટઆઉટ છે એની અંદર જતો રહેવાનો છે અને ક્રોમો કી છે એની અંદર જતો રહેવાનો છે, બરાબર. એના પછી તમારે જે કટઆઉટ છે એને આ જે ફ્રેમ છે આને તમારા રાઉન્ડવાળો છે એ લીલા કલર ઉપર રાખી લેવાનો છે. એના પછી બેકગ્રાઉન્ડ તમે આની અંદર જઈ અને આની ફૂલ સાઇઝ ઓપેસિટી કરશો એટલે તમારું જે ગ્રીન કલરનું સ્કીન છે એ બધું હટી જશે. આની અંદર જઈને તમે આ સાઈઝ કરશો એટલે આની જે રિઝલ્ટ છે એ પહેલાં જેમ મળી જશે, બરાબર. ઓકે કરી લેવાનું છે, બરાબર. આ પ્રકારનો આપણો યુટ્યુબ લોગો છે કમ્પ્લીટ, જે ઇન્ટ્રો છે એ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે બાકીનું કામ રહ્યું છે તો આપણે આની અંદર જે ફોટો છે એ સેટ કરવાનો રહ્યો છે, જેમ કે યુટ્યુબ લોગોનો ફોટો. તો આ પ્રકારના ફોટાને આપણે આપણી રીતે એડજસ્ટ કરી લેવાનો છે અને કમ્પ્લીટ ફ્રેમની અંદર ટાંકી લેવાનો છે, બરાબર. આ પ્રકારનો કમ્પ્લીટ આવી ગયો છે. હવે આપણે એકવાર ચાલુ કરી લઈએ તો વિડીયો સ્ટાર્ટ થાય એટલે તમે જોઈ શકો છો આની અંદર જે આપણો ફોટો આવશે, ફોટો જેવો આપણો દેખાય એટલે આપણે ચેનલનું નામ આટલે પ્લે કરી લેવાનું છે, બરાબર. હવે આપણે આની અંદર જઈને નામ લખી લેવાનું છે, જેમ કે બેક જતું રહેવાનું છે અને આ જે ટેક્સ્ટ છે એની અંદર જઈ અને જે પણ ચેનલનું નામ હોય આની અંદર જઈને નામ લખી લેવાનું છે, બરાબર. તો ફટોફટ હું નામ લખીને તમને વાવડી દઉં, જેમ કે મારી ચેનલનું નામ લખેલું છું, જેમ કે વિડીયો મેન Suresh, આવી ટાઈપે નામ લખીને આવડી રહે છે, બરાબર. આ સ્ટાઇલની જે ફોન્ટ છે ફોન્ટની અંદર જતો રહેવાનો છે. એક જ મિનિટ, અને ફોન્ટ આપણે આનામાંથી એકાદો સિલેક્ટ કરી લેવાનો છે. તો આ ફોન્ટ મેં સિલેક્ટ કરી લીધા છે અથવા આ ફોન્ટ સિલેક્ટ કરી લીધા છે, બરાબર. એના પછી જે સ્ટાઇલ છે આની અંદર જતું રહેવાનું છે. સ્ટાઇલની અંદર જે પણ કલર તમારે રાખવો એ તમે રાખી શકો છો. આ પ્રકારનો આ પ્રકારનો તો મેં આ કલરનો જે રાખી લીધો છે. અને હવે આની અંદર જે ઇફેક્ટ છે એની અંદર જતું રહેવાનું છે, બરાબર. આવી ટાઈપે અને ઇફેક્ટને એનિમેશનની અંદર જતો રહેવાનો છે, બરાબર. તો આની અંદર જઈને તમે જોઈ શકો છો આની અંદર જ ઘણા બધા ફોન્ટ છે, જેમ કે જે એનિમેશન છે એનિમેશન આપણે એડ કરવાના રહેશે. તો સૌથી પહેલાં તો આરો એનિમેશન આપણે રાખી લીધું છે, તમે જોઈ શકો છો. અને હવે આની અંદર બીજા નંબરમાં જતા રહેવાના છે, જેમ કે આઉટની અંદર, અને એ પણ આપણે એના જેવો રાખી લેવાનો છે, બરાબર. આની અંદર બીજા નંબરમાં ઓકે કરી લેવાનો છે અને ઓકે કરી લેવાનો છે, બરાબર. આની લેન્થ છે જેટલી પણ આપણે વિડીયોની હોય, જેમ કે અંત સુધી આપણે રાખવાનો રહેશે, બરાબર. આના પછી આપણે જે એક્સ્ટ્રા પાર્ટ છે એ ડિલીટ કરી લેવાનો છે આવી પ્રકારનો.
આ કાઢી નાખવાનો છે, બરાબર. આની અંદર આપણે સાઉન્ડ ઇફેક્ટ એડ કરવાનો રહેશે. સાઉન્ડ ઇફેક્ટ આપણે એડ કરી લઈએ ફટોફટ. આની અંદર જઈ આવી ટાઈપે બેક જતો રહેવાનો છે. તમે જોઈ શકો છો જે ઓડિયો છે એની અંદર ક્લિક કરી લેવાનો છે. ઇફેક્ટ છે આની અંદર અન્ય સારા ઘણા બધા જે ઇફેક્ટ છે, જેમ કે જેટલા પણ સાઉન્ડ ઇફેક્ટ છે આની અંદર એક હજાર ઉપર જેટલા હશે, તો આની અંદરથી તમે લઈ શકો છો. અને હું પણ આની અંદરથી લઉં છું. આની અંદર સારા સારા છે, બરાબર. તો આપણે એક ચેક
I love you.
આ રાખી લઈએ, જેમ કે આની અંદર આપણે એડ કરી લઈએ. જેમ કે હવે તમે જોઈ શકો છો કમ્પ્લીટ આપણો ઇન્ટ્રો છે પૂરેપૂરો બની ગયો છે, તમે જોઈ શકો છો, બરાબર. તો આનો અવાજ છે તમારે તમારી રીતે આપી દેવાનો છે. મેં વિડીયોમાં તમે જોઈ લીધો છે. જે પણ નામ છે, નામને તમારે જે પણ સાઇઝ છે એને નીચે પણ તમે લઈ શકો છો તમે સારી રીતે. તો આપણે નીચે નામ સાઇઝ છે એ નીચે લઈ શકીએ છીએ. એકવાર આપણે નીચે લઈ લઈએ, બરાબર. આવી ટાઈપે ઓકે કરવાનું છે. આવી ટાઈપે સરકાવી લેવાનું છે અને આટલે નીચે લઈ લેવાનું છે. હવે તમે જોઈ શકો છો કમ્પ્લીટ આપણો જે ઇન્ટ્રો છે તૈયાર થઈ ગયો છે. આની અંદર સાઉન્ડ નાખવાનો રહેશે તમારે.
દોસ્તો, આ વિડીયોની અંદર અમે ચાર ઇન્ટ્રો એડિટિંગ કર્યા છે, એમાંથી તમને કયો પસંદ આવ્યો છે એ કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલશો નહીં.